Gujaratમાં વિધાનસભાના ચોમાસુ સત્ર પહેલા ગમે ત્યારે ફેરફાર થઈ શકે છે એવી અટકળો એકવાર ફરી વહેતી થઈ છે. ગઈકાલે જ અમે આપને એ સમાચાર બતાવ્યા હતા કે કઈ રીતે સૌરાષ્ટ્રની રાજનીતિમાં ગરમાવો આવેલો છે અને ત્રણ નેતાઓના નામ છે એ કન્ફર્મ માનવામાં આવી રહ્યા છે, જેમાં જયેશ રાદડિયા, રીવાબા જાડેજા અને ઉદય કાનગડનો સમાવેશ થાય છે. પરંતુ હવે અમે એ રિપોર્ટ આપને બતાવવાના છીએ કે જેમાં આજરોજ અર્જુન મોઢવાડિયાએ અમિત શાહ સાથે ખાસ મુલાકાત કરી છે. નામોની ઘોષણા થાય તે પહેલાં જ દિલ્હી દરબારમાં અનેક શુભેચ્છા મુલાકાતનો દોર છે એ શરૂ થઈ ગયો હતો. છેલ્લા કેટલાય સમયથી આપણે એ જોઈ રહ્યા હતા કે નેતાઓ ગુજરાતથી પહોંચી રહ્યા છે દિલ્હીમાં અને શુભેચ્છા મુલાકાત વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ સાથે કરી રહ્યા છે અને એમાં જ આ મુલાકાતમાં જ વધુ એક ઉમેરો થયો છે અને એ છે અર્જુન મોઢવાડિયા. ચર્ચા એવી પણ છે કે અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાનું નામ કન્ફર્મ છે અને કદાચ ખાતું પણ કન્ફર્મ છે કે કૃષિ મંત્રાલય અર્જુન મોઢવાડિયાને આપવામાં આવી શકે છે. આવી વાતો વહેતી થઈ છે. આ બધી વાતો વચ્ચે અર્જુન મોઢવાડિયાની મુલાકાત થઈ રહી છે અમિત શાહ સાથે અને આ મુલાકાત એ વાત ઉપર મોહર મારે છે કે કદાચ હવે ખાતું પણ કન્ફર્મ થઈ ગયું છે. કેટલાય સમયથી અટકળો વહેતી થઈ રહી હતી કે આશરે નવા મંત્રીઓમાં જે સ્થાન હશે એ અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાનું તો કન્ફર્મ હશે જ, તેમની લોટરી આ વખતે તો લાગવાની જ છે, કારણ કે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં એ શરત સાથે જ સામેલ થયા છે કે કદાચ અમને આ હોદ્દો જોઈશે કાં તો અમને આ ખાતું જોઈશે તો જ અમે પાર્ટીમાં આવીશું. અને એવી જ રીતે આ પેરાશૂટ નેતાઓના નામ કન્ફર્મ છે, સ્થળ પણ કન્ફર્મ છે અને કયો મંત્રાલય તેમને આપવામાં આવશે એ પણ કન્ફર્મ છે. ત્યારે જે લોકો પાયાના કાર્યકર્તા હતા, છેલ્લા કેટલાય સમયથી પાર્ટી સાથે જોડાયેલા છે, જેમની ઈચ્છા હતી કે કદાચ અમારું નામ આ લિસ્ટમાં સામેલ થઈ શકે છે, અમે પણ મંત્રી બની શકીશું, તેમની જે ઈચ્છાઓ છે એ હાલ પૂરી નહીં થાય એવું પણ તેમને પોતાને પણ એ ભાસ થઈ ગયું હોય એવું લાગી રહ્યું છે. કારણ કે જે પણ નેતાઓ હવે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે તેમને વધારે પ્રભુત્વ આપવામાં આવશે અને તેમના નામની પણ ઘોષણા થશે. અને એવું માનવામાં આવી રહ્યું છે કે જો આ બંને નેતાઓ આવશે તો બે નેતા કન્ફર્મ છે એ જવાના છે અને એની સાથે સાથે સાતથી આઠ નવા ચહેરાઓને પણ સ્થાન મળી શકે છે. એમાં ભારતીય જનતા પાર્ટીના યુવા નેતાઓનો પણ સમાવેશ હોઈ શકે છે.
ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં ફેરફાર થાય તે નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. મંત્રીમંડળમાં ફેરફારની ચર્ચાને વેગ પણ મળ્યું છે. આ સાથે જ લોકસભા ચૂંટણીમાં જે રીતે ખાસ કરીને રાજકોટથી શરૂ થયેલા ક્ષત્રિય આંદોલન છતાં પણ ભાજપને ત્યાં જીત હાંસલ થઈ તે જોતા ભારતીય જનતા પાર્ટી પોતે મોટિવેટ થઈ હોય એવું લાગી રહ્યું છે. આ બધાની વચ્ચે મોઢવાડિયાએ હાલમાં જ પોતાના ખેતરમાં ટ્રેક્ટર ચલાવતા હોવાનો વિડીયો પણ અપલોડ કર્યો હતો. ભાજપના અનેક ધારાસભ્યો મૂળ કોંગ્રેસના અને ભાજપ ટિકિટ પર ચૂંટાયેલા ધારાસભ્યોને કેટલું વજન અપાય છે તેના પર નજર રાખીને બેઠા છે. જોકે પક્ષના સૂત્રો જણાવી રહ્યા છે કે Congress માટે કોટા છે એ નિશ્ચિત માનવામાં આવી રહ્યા છે. બે નવા આવશે તો બે જશે, પક્ષમાં કોઈ મોટો પ્રશ્ન સર્જાય નહીં. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પણ નજીક છે, ત્યારે ગુજરાતના મંત્રીમંડળમાં વિસ્તરણની અટકળો પણ ચાલી રહી હતી. ગમે ત્યારે મુખ્યમંત્રી પોતાના મંત્રીમંડળના વિસ્તરણની જાહેરાત કરી શકે છે. આ બધી જાણકારી વચ્ચે પોરબંદરના ભાજપના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા દિલ્હી પહોંચ્યા અને અહીં તેમણે ગૃહમંત્રી અમિત શાહ સાથે મુલાકાત કરી અને આ સાથે જ મોઢવાડિયાએ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાથે પણ મુલાકાત કરી. ધારાસભ્ય બન્યા બાદ મોઢવાડિયાની મુલાકાતથી અનેક અટકળો વહેતી થઈ છે. ગુજરાતના મંત્રીમંડળના વિસ્તરણની અટકળો વચ્ચે મોઢવાડિયાની આ મુલાકાતથી અનેક તર્ક વિતર્ક પણ ઊભા થઈ રહ્યા છે. મોઢવાડિયા કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ ભાજપની ટિકિટ પર ચૂંટાઈ આવ્યા છે. ભાજપના વર્તુળોમાં સંભળાતી ચર્ચા મુજબ આ નેતાને પક્ષ પલટા વખતે જ મંત્રી પદનું કમિટમેન્ટ કરેલું હોવાનું તેમને મંત્રી બનાવવા પડે તેમ છે. પોરબંદરથી જીતેલા અર્જુન મોઢવાડિયા સિનિયર નેતા હોવાથી તેમને કેબિનેટ મંત્રી બનાવવામાં આવે તેવી અટકળો છે. ભાજપ પક્ષ પલટુ નેતા મોઢવાડિયાને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવશે કે નહીં તેમજ ગુજરાતના રાજકારણમાં શું નવાજૂની થાય એ જોવું રહ્યું. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat tak સાથે. આ મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. ફરી મળીશું. નમસ્કાર.